વાવથરાદના રબારી સમાજના આગેવાન દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. જ્યાં રબારી સમાજના આગેવાન ઠાકરસિંહનું નિવેદન સામે આવ્યું. મોબાઈલે સમાજ વ્યવસ્થા અસ્તવ્યસ્ત કરી નાખી તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. જ્યાં સોશિયલ મીડિયાના કારણે અનેક પરિવાર તૂટી ગયા છે, અનેક પરિવાર તૂટ્યા છે સોશિયલ મીડિયાના કારણે. જ્યાં સમાજ રત્ના રાયકાનો વારસદાર ધર્મ અને કર્મને માનનારા છે, તો આપણી દીકરી રીલ બનાવે ત્યારે આગેવાનોનું માથું ઝૂકી જાય છે તેવું તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું. જ્યાં ભણતી અને નોકરી કરતી બહેનો મોબાઈલ કામ પૂરતો જ યુઝ કરે છે. ભણતી અને નોકરી કરતી બહેનો મોબાઈલ કામ પૂરતો યુઝ કરે છે, જ્યારે પરણીને આવેલી દીકરી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ ન હોવો જોઈએ. જ્યાં સંસ્કાર હોય પણ હવે ગર્ભમાં જ બાળકો મોબાઈલ શીખે છે.
કે સમગ્ર દેશ અને વિશ્વ નોંધ લે કે રબારી સમાજની ઉજળી પરંપરા હતી અને આ પરંપરાના આગેવાનો આ સમાજનું બીડું ઝડપી અને એવું બંધારણ આપ્યું. તમે ઘણા એમ કહેશો કે કેમ મોબાઈલની ના પાડો છો? એટલા માટે કે ઘણા પરિવારો વેર વિખેર થઈ જતા હોય તો એન્ડ્રોઈડ મોબાઈલના કારણે, વિડીયો કોલના અને ઇન્સ્ટાગ્રામના કારણે. આપણે રત્ના રાયકાના વારસદાર છીએ, જેને કાળા મલીર ઓઢનારી જનેતાના છોરું હોઈએ. સમગ્ર સમાજ આ રબારી સમાજ ઉપર ભરોસો મૂકે અને આપણી બેન દીકરીઓ જ્યારે ઇન્સ્ટા ઉપર વિડીયા હોય ત્યારે આગેવાનો નીચું ઘાલવાનું થાય, આગેવાનોની આબરૂ જાય છે. મહેરબાની કરીને આ બંધ કરો.